અને તમે આવો, તમને જે દેખાડું, આ જે બાંબુ રહ્યા ને એ સૌથી બેસ્ટ વેરાયટી જે કહી શકાય બાયોમાસ માટેની, હાઇટમાં સીધી સ્ટ્રેટ થવાવાળી.
હા, બરાબર.
આ તમે વિચાર કરો, ખાલી 2 જ વર્ષના 24 મહિનાના જે આ બાંબુ છે, જે કેવડી હાઇટ અને ગ્રોથ જે છે એ પકડેલો છે.
વાહ, ઓહો, આ કેટલી 20-25 ફૂટ વયું ગયું છે
આ 25 ફૂટ ઉપર જે છે અત્યારે એને હાઇટ પકડી લીધેલી છે ખાલી 2 વર્ષની અંદરમાં.
2 વર્ષમાં.
વળી ખેડૂત માટે એક અમૂલ્ય તક પણ આપેલી છે એમને કે એમના ભાવ કરતાં વધારે ભાવ ક્યાંય બીજે પણ મળે તો ફાર્મર બંધાયેલો નથી કે એ જ ફેક્ટરી એમને મટીરિયલ આપવું જોઈએ.
હમ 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 હમ
ઓપન એગ્રીમેન્ટ કરે છે.
સમજાઈ ગયું.
ફાર્મર ગમે ત્યાં વેચી શકે છે વધારે ભાવમાં, અને જો બીજી જગ્યાએ ન વેચી શકે તો આ ફેક્ટરીમાં તો એમનું મટીરિયલ જઈ જ શકવાનું છે.
હા,
એવી પાર્ટિકલ બોર્ડ છે.
સમજાઈ ગયું. એટલે કોઈ પણ પ્રકારની આંટીમાં નથી લેતા એવું કહી શકાય, બરાબર ને?
જી જી જી
અત્યારે હાલ અમે ગોરખીજડીયા ગામે પહોંચી ગયા છીએ. તમે આ કાળા બોર્ડમાં અલગ અલગ બાંબુ વેરાયટીના તમે નામ પણ જોઈ શકો છો અને એક નાનકડું આખું આ ડેમો જેવું બનાવ્યું ને કા?
હા, મોડલ ફાર્મ જે છે એ બનાવેલું છે. જી, ટોટલ 21 પ્રકારની વેરાયટીઓ જે છે અહીંયા લગાડેલી છે અને આ 2 વર્ષના જે છે મેચ્યોરિટી પીરિયડના જે છે એ બાંબુ છે.
હા, બરાબર. આ 2 વર્ષના જ છે એમ?
જી જી, 2 વર્ષના છે. હા, જનરલી માણસો એમ કહેતા હોય છે કે આપણે ગુજરાતની અંદરમાં બાંબુ ન થાય અથવા તો અમુક જ પ્રકારની વેરાયટી થાય, તો કેવી રીતે ખબર પડે કે કોમર્શિયલી બાંબુ ક્યાં સારા, ફાર્મ હાઉસમાં લગાવવા માટે થઈને કયા બાંબુની જરૂરિયાત પડે અને એ બાંબુની પોતાની ગુણવત્તાઓ શું છે, ગુણધર્મ શું છે, એ ફાર્મરોને દેખાડી શકીએ, ઇન્વેસ્ટરોને દેખાડી શકીએ.
બરાબર. હા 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 હમ હમ હમ
એના માટે થઈને જે છે અમે આ એક એફપીઓ જે બનાવેલી છે એનું પહેલું મોડેલ ફાર્મ જે છે અમે અહીંયા બનાવેલું છે ગોરખીજડિયા.
હા, ગોરખીજડીયા રેડી કહેવાય તો ત્યાં તો ખેડૂતો બેડૂતો મીટિંગ બીટિંગ થતી હશે ને કા?
જી હા, દર મહિને એકવાર જે છે અમે દરેક ગુજરાતના ફાર્મરોને અહીંયા બોલાવીએ છીએ અને એ ફાર્મરોને કહીએ છીએ કે અહીંયા આવીને પ્રેક્ટિકલ તમે જોઈ લ્યો કે તમારા જમીન પાણી પ્રમાણે કઈ અનુકૂળ વેરાયટી રાખશે અને તમે પોતે ખેતર જઈને ખેતી કરવા માગો છો કે તમે તો પોતે કોઈ અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા છો અને એ અન્ય વ્યવસાયની સાથે સાથે તમારી પાસે જે જમીન પડેલી છે એમાંથી તમે જે છે ઇન્કમ કમાવા માગો છો, તો એ પણ થઈ શકે.
હમ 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 હા, ઓકે,
રફ એન્ડ ટફ વેરાયટી વાવો, ખેતરે જે છે ખાલી વ્યક્તિ રાખો, પાણી ન્યુટ્રિશન આપતા રહીએ એટલે બાંબુ દિવસે ને રાતે વધતું રહીએ.
હા, ઓકે, વધતું રહે. એમની આ બાજુની સાઈડ આટલી બધી વેરાયટી હોય તો દરેક વેરાયટી અલગ અલગ જગ્યાએ એક અલગ અલગ વસ્તુ બનાવવામાં ઉપયોગમાં આવતી હશે.
હા, ઘણી વેરાયટી એવી છે કે જેમાંથી અગરબત્તી બને છે, ઘણી વેરાયટીમાંથી પાર્ટિકલ બોર્ડ બને છે, ઘણી વેરાયટીમાંથી પેપર બને છે, પતંગની કાગળ બને છે, પતંગની કમાન બને છે.
હા, કાગળ. હા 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 હા,
એમ લગભગ જે છે 40-50થી વધારે અલગ અલગ ઉદ્યોગોમાં ઉપયોગમાં આવે એવું રો મટીરિયલ બાંબુનું છે અને 1200થી પણ વધારે પ્રોડક્ટ જે છે એ બની રહી છે બાંબુમાંથી.
બરાબર. હા હા હા. આમ એક્ઝામ્પલ તરીકે બાલાજી વેફરવાળા અમુક ખેડૂતો એને ટાઈપ કરીને ઉધડા બટેકા જેમ લઈ લઈએ, એવી રીતે ધારો કે કોઈ બાંબુનું વાવેતર કરેલું હોય, કંપની સાથે ટાઈપ થઈ જાય તેને તો જલો જલો ને.
જી, અરે છે જ. અત્યારે જે છે બાંબુની અંદરમાં પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રી જે છે એ લોકો જે છે બાયબેક એગ્રીમેન્ટ સાથે જ કામ કરી રહી છે.
હા, બરાબર.
કોઈ પણ ખેડૂત વાવે, બાયબેક એગ્રીમેન્ટ સાથે એમનું મટીરિયલ જે છે એ અહીંયા લેવાઈ જાય છે.
હમ હમ
પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રીમાં 4700 રૂપિયા પ્રતિ ટને જે છે એ લોકો પરચેસ કરે છે અને એમાં પણ પાછા ફ્લેક્સિબલ આજનો જે ભાવ છે એ ભાવ જેમ જેમ વર્ષ વધતા જશે અને ભાવમાં અપડેટ આવતી જશે, એ જે દિવસનો જે ભાવ હશે એ ભાવની અંદરમાં લેશે.
બરાબર. અપડેટ આવતો જશે. આ બાજુની સાઈડે તમે જુઓ, પીળા છે, આ લીલા કલરના છે. આમ કેટલી કલર પ્રમાણેની અલગ અલગ વકલો, કેટલા કલરમાં બાંબુ થતા હોય?
હા, એકચ્યુઅલમાં ઉંમર પ્રમાણેની વેરાયટી હોય છે. કોઈ 30 વર્ષ સુધી ચાલવાવાળી વેરાયટી છે, કોઈ 40-50 વર્ષ, કોઈ 90-100 વર્ષ સુધી ચાલવાવાળી છે,
ઓકે. હા, ઓહો, 90-100 વર્ષ સુધી આ આયલા જ રાખે એમ?
ચાલી શકે એવી વેરાયટી છે. જી, આપણે શું ખેડૂત અથવા તો આપણે દરેક વ્યક્તિ જંગલમાં ઓલા કાંટાળા બાંબુને જોયા છે, પણ એવું નથી.
વાહ. હા હા
આવા સીધા થવાવાળા બાંબુ છે જેમાં સાઈડ બ્રાન્ચો સાવ ઓછી આવતી હોય છે, કટિંગ કરીને ડાયરેક્ટ પોલ તરીકે આપણે વેચી શકીએ એવા બાંબુ હોય છે.
હા હા હા, બરાબર. અમુક લીમડા ને ઓલા બધા ઝાડવા 10-15 વર્ષથી વાવેલા હે તો નથી એટલા ઊંચા થયા હે.
અને એકમાંથી કેટલા બધા નંગ તમે ગણતરી કરો તો કેટલા બધા નંગ જે છે એકમાંથી નીકળતા હોય છે.
હા, નંગ એટલે આની ગાંઠ એક જ પાછી.
એક જ પ્લાન્ટેશન પ્લાન્ટ કરેલો હતો, એ જ પ્લાન્ટમાંથી જે છે આટલા એમાંથી ગ્રો થયા છે.
હા,
હવે દર વર્ષે આટલા ને આટલા દર વર્ષે ચોમાસાની અંદરમાં જે છે ફૂટો નીકળ્યા કરશે અને આગળ વધતા રહેશે.
થયા રાખશે. રેડી કેવાય લે તો એક ગાંઠમાં આ મન લાગે એકાદો વાહણો હોય ને આનો વજન કરે તો જાજુ થતી હતું.
અરે ખાલી 20 ફૂટનો વાંસ આજની તારીખમાં વેચવા જઈએ તો 120 રૂપિયાની આજુબાજુમાં હોલસેલમાં અને 170 180 રૂપિયાની આજુબાજુમાં જે છે એ રિટેલમાં વેચાય છે, ખાલી 20 ફૂટના વાંસ.
હા, પૈસા વાળી વાત છે ભાઈ, ખેડૂતોને ખરેખર ફાયદો થાય એવું ઘણું બધું છે, સમજ્યા?
જી જી જી, ઘણી બધા ટાઈપની વેરાયટી હોય છે. કોઈ પાતળી થનારી, કોઈ જાડી થનારી, કોઈ અંદરથી જે છે હોલોવાળી, કોઈ અંદરથી જે છે એ ઠોસવાળી.
હા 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 હા
જે આ વેરાયટીને તમે જો આવડા આવડા જાડા જે છે એ બાંબુ થાય છે.
હા, બરાબર.
આપણે આ જે છે નકોર અંદરથી જે છે આખું જે છે ભરેલું છે, તમારા હાથમાં રહ્યું એ અંદરથી ખાલી છે.
હા બરાબર. હા બરાબર.
અને આ વેરાયટી એવી કે જે અંદરથી ભરેલું પણ પોતે જે છે મજબૂત છે, વજનવાળું છે.
હા, થોડુંક સમજાઈ ગયું. વાહ, આ બધે અલગ અલગ વકલ હશે ને?
બધે હા, વકલ અલગ અલગ, વેરાયટી અલગ અલગ, વપરાશ અલગ અલગ.
વાહ.
એટલે એક જ વાર ખાલી જે છે ખેડૂત એટલું સમજી લે કે મારે આ કામ કરવું છે, મારે ક્યાંય આગળ પ્રોડક્શનમાં નથી જવું, મારે તો મારા ખેતરેથી આવીને કાપી જાય એવું મારું કામ થઈ જાય એટલે ઓકે.
હમ. હા હા. હમ. હા
એટલે એ પ્રમાણેની જમીન પ્રમાણેની વેરાયટી અમે લોકો જે વનેરા એફપીસી છે એ કહી દઈએ આગળ કે તમારા માટે આ વેરાયટી ઓકે છે, તમે આ વાવો એટલે તમારું વેચાઈ જશે.
હા. અને આ માત્ર વાતો નહીં, પ્રેક્ટિકલ ઉદાહરણ સાથેના ફાર્મ બનાવેલા વકલો અહીંયા તમને લાઈવ જોવા માટે મળે.
જી
અને આપણી જમીન, અહીંની પિયત પાણી, કેમ કે મીઠું ખારું મોરું જે પ્રકારનું હોય એ પ્રકારની અહીંયા લાઈવ ઉદાહરણને ડેમો સાથે બધું બનાવેલું છે.
જી જી
હવે આપણે ઓલા ખેતર બાજુ જાય, બરાબર ને?
જી જી, બિલકુલ.
ઓકે.